જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે પાટણ, તો બધા બ્લોગમાં બનાવી રહેજો. આપણે પહોંચી ગયા એ જોઈ લો હાઈવે પર. આજે હાઈવેથી બ્લોગ ચાલુ કર્યો આપણે, બરાબર. બાયપાસ, પોચર બાયપાસથી આપણે ચાલુ કર્યો બ્લોગ, જોઈ લો. આપણે પોચર બાયપાસ પહોંચી ગયા છીએ. પોચર બાયપાસથી આપણે લેવાનું છે રાઈટ, રાઈટ લઈને આપણા બાયપાસ મળી જાય આપણે આગળ. તો બધા બને રહેજો બ્લોગમાં. પોચર બાયપાસ ટ્રાફિક ફૂલ થઈ ગયું, જોઈ લો. ડાયવર્ઝન પેલું કામ ચાલે પુલનું, એટલે ટ્રાફિક હ ફૂલ ટ્રાફિક છે. હમામી ગાડી આવે, હમામી ગાડી જાય હ, ટ્રાફિક રે મિત્રો. ડાયવર્ઝનના કારણે ટ્રાફિક હતું, બરાબર. તો આપણે નીકળી ગયા બહાર ટ્રાફિકની અને આપણે ચડી ગયા બાયપાસ. હવે આગળ બાયપાસ ચડી જાવ, તો આપણે ચડી જાય બાયપાસ. બને રહેજો બધા બ્લોગમાં. તો મિત્રો આપણે અમદાવાદ પાલનપુર હાઈવે પર આવી ગયા છીએ. આપણે વહી લેવાનું લેફ્ટ સાઈડ, ડાબી સાઈડ વળવાનું આપણે અહીંથી ડાબી સાઈડ વળી અને આપણે પાલનપુર સાઈડ વાળો રોડ લઈ લઈએ. એનાથી પછી આગળ આપણે જવાનું છે ઊંઝા, આપણા જવાનું પાટણ. તો આપણે રોડ લઈ લીધો હો. તો બધા બને રહેજો બ્લોગમાં. તો મિત્રો આપણે ઊંઝા પહોંચી ગયા છીએ. ઊંઝા રિલાયન્સ સર્કલ કહેવાય આરી બહારનું. જો આ સર્કલ હમણાં નવું બનાવેલું હો.
આ રિલાયન્સનો પંપ દેખાય તમને? આ રિલાયન્સનો પંપ, એના કારણે આપણે રિલાયન્સ સર્કલ નામ પડી ગયું. અને વિસનગરના ઉમિયા માતાજી મંદિર જવા માટે બાજુના પુલ ઉપર પુલ પરથી જવાય, બરાબર. આપણે આજે જવાનું છે પાટણ, એટલે ઉપર ચડવાનું નહીં બ્રિજ ઉપર. અહીંથી નીચેથી આપણે ખાલી સાઈડ લઈ લેવાની છે. લાઈટ ખાલી સાઈડ મારશો એટલે ઊંઝા પાટણ. હા, આપણે સાઈડ લાઈટ મારી દીધી છે અને આપણે લાઈટ ખાલી સાઈડ લઈ લઈએ, બરાબર. અત્યારે અંબાજીના પગપાળા બધા ચાલે છે, એટલે આપણે ખાસ ધ્યાન રાખવાનું હોય કે પબ્લિકને હેરાનગતિ ના થાય એવી રીતે ડ્રાઇવિંગ કરવાનું. બધા મિત્રોને ચાલતા ચાલતા એમને કોઈ તકલીફ ના પડે એવી રીતે આપણે ડ્રાઇવિંગ કરીએ, બરાબર. તો આપણે ખાલી સાઈડ લઈ લીધું હો, બ્રિજના નીચે આવી ગયા, જોઈ લો મિત્રો. આપણો પાટણ રોડ ઉપર આવી ગયા છીએ, બરાબર. જોઈ લો આપણો પાટણ રોડ, પાટણ ઊંઝા પાટણ રોડ કહેવાય છે, બરાબર. રોડની હાલત તો ખરાબ છે જ. પહેલાં રોડ સારો હતો, અત્યારે ખાડા ખૈયા બહુ થઈ ગયા રોડ ઉપર. વરસાદ પડ્યો એટલે બહુ ખાડા ખૈયા ત્યાં, બરાબર. તો બધા બને રહેજો વ્લોગમાં. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ ધારપુર મેડિકલ કોલેજ. હવે પાટણ જતા વચમાં આવે ધારપુર કોલેજ, બરાબર. અહીંની મોટામાં મોટી મેડિકલ કોલેજ છે.
ઝાડપુર કોલેજ એટલે મોટી મોટામાં મોટી કોલેજ અહીંયા ઝાડપુર કોલેજ મોટામાં મોટી અહીંયા હા પાટણમાં. તો બન્યા રહેજો બધા. આપણે હવે જઈશું પાટણ. તો મિત્રો આપણે પાટણમાં એન્ટર થઈ ગયા, જોઈ લો. અહીંથી આપણે વહાપુર આવશે. વહાપુરથી આપણે ગોડાઉને ગાડી ખાલી કરવાની. વહાપુર આપણે એસપી હિન્દુસ્તાની ટીમનું ગામ છે. ઘણા બધા લોકોએ જોયું છે ગામ, તો તોય તમને બતાવી દઉં ગામ. બને રહેજો બધા, જોઈ લેજો બ્લોગમાં. આ ગામનું બોર્ડ વાસાપુર, આ ગામનો ગેટ વાસાપુર ગામ. હા બરાબર. આપણે એની સામે એક્ઝેક્ટ ગોડાઉન જવાનું છે. આપણે ગોડાઉન બેસવાનું કીધું હો. પાર્ટી શેઠ મોકલો માણસને ખાલી કરવા માટે ગાડી. બે જગ્યાએ ખાલી, ત્રણ જગ્યાએ ખાલી કરવાનું આપણે, યલોમાં અને તિલકમાં અને ન્યૂ ભારતમાં. તો બને રહેજો બ્લોગમાં. આપણે આવી ગયા ગોડાઉને, તો ખાઈને ગાડી મૂકી અને બેસીએ, પછી આવે એટલે ખાલી કરીએ. આ છે બધા ગોડાઉન આપણે. મિત્રો આપણે આવી ગયા ગોડાઉન, જોઈ લો ગાડી ભરેલી છે, માપનો લોડ છે, બહુ એટલો બધો લોડ નહીં ગાડીમાં. તો બધા બને રહેજો.
તો મિત્રો, આપણે ફાઇનલી પાટણ સિટીમાં આવી ગયા છીએ. જોઈ લો, બધા ગોડાઉન ખાલી કરી અને આપણે પહોંચ્યા છીએ પાટણ સિટીમાં. તો મિત્રો, આપણે જોઈ લો, બહાર આવી ગયા પાટણ સિટી અંદર. આ જગ્યા જે ઓળખતા હોય કમેન્ટ કરજો ખાસ. જગ્યા જે ઓળખતા હોય, આ ચોકડીના સર્કલના અંદરના સર્કલના જે ઓળખતા હોય કમેન્ટ કરજો ખાસ, બરાબર. પણ પાટણથી કોણ કોણ મારો વ્લોગ જુઓ છે એ કમેન્ટ કરજો ખાસ મિત્રો. જો હું પાટણથી કોણ કોણ વ્લોગ જોવે છે તો બધા બને રહેજો વ્લોગમાં. તો મિત્રો, આપણે ગાડી ખાલી થઈ જઈએ, બરાબર. ગાડી ખાલી કરીને આપણે આવી ગયા રોડ ઉપર, હાઈવે પર આવી ગયા છીએ. જોઈ લો, આપણે જઈએ મહેસાણા રિટર્ન. તો આ વિડીયો આપણે હવે પૂરું કરીએ છીએ. તો આ વિડીયો તમને કેવું લાગ્યું, લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.